હું તો એમ કહું છું કે ગરીબ માણસને સપોર્ટ ન કરો તો કંઈ નહીં બાપુ, આંતરડી ન કકડાવતા, નકર ખાવા ધાન નહીં રહે. ગરીબની છે ને બાપુ, જેટલી જો લેવાય તો દુવા લેજો બાપુ, કદુવા ન લેતા. ઈશ્વર બાપુ ત્રાજવે રહે. હમણાં અમારે ભાઈ કહેતા હતા એ કે અમે તમારી વાતો સાંભળીને વળાંક મારી જાય, મારી વાતથી હું વળાંક મારે બાપુ, પણ બાપુ જ્યારે સાચું સમજાય ને ત્યાં આત્મા અંદરથી કકળી ઉઠે કે આપણે કંઈક ઊંધા હેલા જતા હતા. કચ્છનો બારવટીયો જેસલ જાડેજો સતી તોરલને લઈને જેથી જાય છે ને, તેથી તોરલના હાથમાં એક તારો છે ને જાડેજાના હાથમાં તલવાર છે, બે વાત કરે છે. જેસલ કે તમે આખી રાત હુતા નથી, હુવા દેતા નથી, શું રાગડા તાણો છો, દુનિયાને ભરમાવો છો, મારી તલવાર કરી તમારો એક તારો ન કરે. તેથી તોરલે કીધું કે જાડેજા ભૂલો છો, આ તલવાર આ એક તારો. તો મારી બાપુ વિચારવા જેવું છે. કોઈ ખોટા રૂપિયા આપે છે એવી મારી વાત નથી. પાંચ પાંચ ગામ ધુમાડા બંધ જમે ને મને એમ થાય, પણ કથા તમે એક બેહારો, રામ રામ કથા બેહાડો, અને રામ કથા બેહાડ્યા પછી જો ભાઈ ભાઈના વિખવાદ ન મટે, દેરાણી જેઠાણીના વિખવાદ ન મટે, મા દીકરાના વિખવાદ ન મટે, કથાનો કોઈ મતલબ નથી. રામ એક રામ અને ભરતનો પ્રસંગ આવે અને ભાઈ અરે ભાઈનો વિરોધ હોય, એ પ્રસંગ સાંભળીને ઘરે ગયા પછી નાના ભાઈ મોટા ભાઈને બાપુ બથ ભરીને રોઈ જાય ને સમજી લેજો કથા ઘર સુધી પૂગી જઈ. એને કથા કહેવાય. બાકી તો વક્તાને મજા ને સાઉન્ડ વાળાને મંડપ વાળાને સાજિંદાને અમારા જેવા કલાકાર ખિસ્સા ભરીને વ્યા જાય. તમારે તો અહીંયા ને અહીંયા, તમારું શું વળે આમાં? બાપુ પાછા વળી જવાની જરૂર છે. એટલે જાડેજાને બાપુ સતી તોરલ કહે છે દરબાર દરબાર માર્ગે સડો નકર ખોવાઈ જાઓ. કે નહીં, મારી તલવાર કરે તમારો એક તારો ન કરી શકે. કે તો તમે મને એનો પાવર દેખાડો. ત્યારે જાડેજો સતી તોરલને કહે છે જો તમારો એકતારો તલવાર કરતા વધતો હોય તો આનું મને પ્રમાણ આપો. આ પ્રમાણવાળી વાતો છે. આ વાતો બધી સાંભળેલી તમે બધાએ છે, પણ અભાવ નથી આવતો. શું કામ? આ ચોખ્ખે ચોખ્ખું છે, ડાલડા નથી. આ હજારો વર્ષથી ભજન હાલ્યું આવે છે, પણ તોય તમને સાંભળવું ગમે છે. એનું કારણ શું છે? સોનું છે, એને કોઈ દી કાટ ન લાગે. તમારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગયો ન સમજાય એ તમારો પ્રશ્ન છે. બાકી ભજન તો ભજન જ હોય ને. કે અત્યારે આ મોબાઈલના માધ્યમમાં અમને એટલે સાંભળવા બેઠા હોય, હા હા અહીંયા પડખે બેઠા એ નથી ઓળખતા, ને દ્વારકા સુધી અમને એટલે સાંભળે. આ આ બધું આ અટપટું છે, આ મેળ પડે એવું જ નથી. આ સતી તોરલ જાડેજાને કહે છે હું સમય આવશે ને પ્રમાણ આપી. વાત કરતા વાર લાગે, દરિયામાં કાંઠે આવ્યા, હોડીમાં બેઠા, હોડી હાલી, મધદરિયે ફૂગીને પવને દિશા બદલાવીને ખોરડા જેવડા જેવડા મોભા મંડ્યા ઉલળવા. તેથી કચ્છનો બારવટીયો બાપુ રા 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 મીડો રોવા.
ચારે બાજુ નજર કરી આરો નો દે. આપણે બધા જાડેજાનો એક દી ઈ જ વારો છે. હા, એ તો તોરલ જેવો સથવારો હશે તો બાપુ મોત સુધરવાના. બાકી મારા રામ કોરોનામાં કેટલાયના ગલોટિયા ખાઈ ગયા, કોઈ બાપાએ ન બસાવ્યા. આ પૈસાના ડટ્ટા હતા, ઓક્સિજન હતા, ડોક્ટર હતા, વાહન હતા, તોય બાપુ કોઈ હડતું જ નહોતું. મારી વહુ છે ને મારો છોકરો, એટલે પણ તારી વહુ છે તો હેડ તો ખરો. જેસીબીથી પાણા હડસેલે એમ હડસેલતા જ બોલો, એટલે તારી વહુ છે ને આટલું જ હગું છે રામ, કાંઈ છે એની વાતમાં. સતી તોરલ પાસે બાપુ કચ્છનો કાળો નાગ એક બજાર વચ્ચે નીકળે અને બારીઓ બારણા ભટો ભટ બંધ થઈ જાય એવો કચ્છનો કાળો નાગ. ચારે બાજુ નજર કરીને પાણીના લોઢ માંડ્યા ને ઉલળવા. તેથી તોરલ સિવાય કાંઈ નહોતું દેખાતું. તોરલ પાસે બરફની પાટ ઓગળે ને એમ ઓગળવા માંડ્યો, તોરલ તોરલ મોત આવી ઉઘરાણી કરશે મને ખબર નહોતી, મને બચાવ, મારે જીવવું છે. એ વખતે તોરલે કીધું કે જાડેજા તમે કહેતા હતા ને મારી તલવાર વધે આ દરિયાને મંડો કાપવા, હમણાં પૂગી જશે. જેટલાય નથી આપણે ઠેકડા મારતા, પછી હાકડીમાં આવે તો ઓલો કઈ કરો કઈ કરો. આ દલપતભાઈ જવાન કે ઓલા મને ખબર નથી આ ડીએસપી સાહેબના સંબંધી પતાવરાવો ને કરા મજામાં આમ કરશે. તો પેલા હખણો બેઠો હતો. સમય બાપુ વયો જાય ખબર નથી પડતી. સમયની બલિહારી છે, કોઈ બળવાન છે નહીં. અર્જુન બાપુ ધનુષની પણસ પકડીને છૂટી મૂકે ને કુરુક્ષેત્રના મેદાનના પડ ધ્રુજતા હતા, પણ હસ્તિનાપુરથી અહીં દ્વારકા આવતો હતો ને તેથી ગાંડીવ ખંભામાં જ હતું તો લૂંટાઈ ગયો. શું કામ સમય વિયો ગયો રામ? એમ સમયની બલિહારી છે, ક્યારે આપણે આમાંથી ચિઠ્ઠી ફાટી જાય કોઈને ખબર નથી. તોરલની સામે બાપુ જાડેજો અવાજ નથી કરી શકતો, તોરલ તોરલ મને બચાવ, મને બચાવ. તોરલ કે જાડેજા પાપના પોટલા ફગાવી દ્યો અને પુણ્ય કર્યું હોય તો યાદ કરો, અલખ ધણી હમણાં હોડી પુગાડી દે, મજા કરો. એ કે એ જ વખતે જાડેજાએ મનમાં ગાંઠ વાળી લીધી. એ કે જો આ હોડી કાંઠે પૂગી જાય ને તો હવે તલવાર ઉપાડવી નથી. અને એ કાંઠે પૂગ્યા ને લાકડી પડી એમ તોરલના પગમાં પડ્યો કે મને આ માર્ગ બતાવો. એ ભજન. અને બાપુ જાડેજો જીવ્યો ને ત્યાં સુધી પછી તલવાર એને ઉપાડી જ નથી. પણ પછી જે દુનિયાએ જાડેજા માથે વિતાડી છે ને એ જાડેજાનો આત્મો જાણે છે. અમારી અત્યારે એવી દશા છે. હું તો ખટારો હાંકતો હતો, આમાં જોકે જોકે આમાં લગભગ પરિચિત છે મારા બધા, પણ થોડુંક કહી દઉં કે ખટારાનો ડ્રાઈવર ઓગણીમી કોમ કહેવાય ને, એને આય બિહારે કોઈ. આ સંતો હેઠે બેઠા છે ને આ અમને સડાવ્યા છે. બાપુ આ સદગુરુનો શેડો. બીજી વાત કે હું એકેય રાજ્ય મારું જોયા વગરનું બાકી નથી, પણ મેં મારો દેહ નથી અભડાયો. કોઈ એમ કે દરબારે દારૂ પીધો, પરમાટી ખાધી હતી, પાંચ લાખની શરત મારીને બાપુ આ દ્વારકાધીશના શરણે હું તમને ખુલાસો કરીને કહું છું, મેં હજી મારા દેહને અભડાયો નથી. એમ મારું કુળ કયું, મારું ખાનદાન કયું, મારા મા બાપ કોણ, બાપુ આનો પાવર ન હોય તો મરી જવાય. ખુમારી જોઈ બાપુ, જીવનની ખુમારી જોઈ.
અરે હું તો એમ કહું કે રાતે બે વાગે તમારા ઘરે આવો અને તમારી શેરીનું કૂતરું તમને જોઈને જો પૂંછડી ન પટપટાવે મરી જવાય ને ભલામણ. તમારી શેરીનું કૂતરું તમને નથી ઓળખતું, જગત શું ઓળખે? એટલા જ માટે બાપુ અખિલ બ્રહ્માંડના માલિકને ખબર પડે કે સુદામો આવ્યો અને બાપુ હળી કાઢી. અષ્ટપટરાણી વચ્ચે અખિલ બ્રહ્માંડનો માલિક હતો અને હળી કાઢી. નામ રે સુણીને વાલો દોડા ગીરધારી રે. જય હો. હા રાજુભાઈ, હા. એ અમારા રાજુભાઈને એકવાર જોરદાર તાલીઓથી બતાવી લ્યો. આ આજ માંડ માંડ નાખે છો પૈસા, કોઈ દી નહીં ભાડ્યો હોય તમે. મારો ખાસ જીગર છે ભાઈ, જીગર અમારો ખાસ નાખે છે. આ તો ખાલી આનંદ કરાવું છું, બાકી પ્રોગ્રામમાં પૈસા તો નાખે, પછી ભલે બીજા પાસે લઈને પણ નાખતો હોય છે. નામ રે સુણીને વાલો દોડા ગીરધારી રે, કૃષ્ણજીને લીધા સુદામાન તેડી રે, આહોડા આવ્યા હજી આંખ મારે. કૃષ્ણજી કૃષ્ણજીએ લીધા સુદામાન તેડી રે, આહોડા આવ્યા એ આંખ મારે. સુદામા સુદામાજી દ્વારી કામાત દિયાલા રે, દર્શને દિના દેહો એજનાથ ના રે.
કાગ કે ઘણા દેવિદા કાગ કે ઘણા દેવિદા વિદા માગી વિપરે રે. કાગ કે ઘણા દેવિદા વિદા માગી વિપરે રે. જેની પાયે કઈ નો માંગ્યું રે, ધન ધન તારી એ જ ધારણા રે. કૃષ્ણજીની પાયે કઈ નો માંગ્યું રે, ધન ધન તારી એ જ ધારણા રે. સુદામા સુદામાજી દ્વારી કમાત દી હાલ્યા રે, દર્શને દિના એજનાથ ના રે, એજનાથ ના રે.
કર્મ કોઈ દી, કર્મ કોઈ દી કોઈને છોડે નહીં, અને પછી ભલે ઈ હોય ભગવાન, ઈ પરાસીના ઈ પીપળે એ ઓલા ભીલે લઈ લીધા તા પ્રાણ. દુનિયાની માથે દ્વારિકા, દુનિયા દુનિયાની માથે છે દ્વારિકાની આ વસે ઈ રંગીલા રણ છોડ, ભક્તોની ભીડ ભાંગવા એ તું તું સન્મુખ, એ તું તું સન્મુખ રેતો ઈ સાંભળા. મિત્રો, એક સોનાની વીંટી મળી છે, કોઈને ખોવાણી હોય તો જયદીપભાઈ પાસે, અને એક મોબાઈલ ખોવાણો છે. વીંટી મળી છે અને મોબાઈલ ખોવાણો છે. એટલે જોકે અહીંયા તો બધા સારા માણસ છે એટલે વાંધો નહીં આવે, પણ મેં હમણાં કીધું તેમ સાઈઝના ટીપા જેવા હોય તે પણ લીધું હોય આપી દેજો બાપુ. દ્વારકાધીશની સાક્ષીએ મોબાઈલ જેને મળ્યો હોય એને દલપતભાઈના જયદીપભાઈ બેઠા છે ત્યાં આપી દેજો. અને હવે એકાદ વાણી કરી અને પછી આપણે હિતેશભાઈને સાંભળવાના છે, કારણ કે હજી જોકે આશીષભાઈ અને સાગરભાઈ તમારા પ્રજાપતિ સમાજનું ઘરેણું છે, અને હિતેશભાઈ ત્રણેયને બાપુ એકવાર જોરદાર તાલીથી વધાવી લ્યો. આ સાજિંદાઓ, આ સાજિંદાઓ છે ને એ અમારા હાથ પગ છે. પ્રોગ્રામ બાપુ આમને લઈને ઉજળો થાય, ઊંધો નાખવો હોય તો આવડા જ નાખે. આમાં કલાકારની તેવડ નથી. આ ગમે એવો કલાકારો ન હુજવા દેવો હોય તો આ ન હુજવા દે, બોલો ગાળી અમને ખબર આવે. ઓલા અમને લાવ્યા પણ દી ઉઠાડ્યો, ને દી આમને ઉઠાડ્યો હોય. એટલે અમારા હાથ પગ છે, ઘરેણું છે. જોકે ઘણીવાર ભેગા બેઠા છે, અને હું તો ભગવાનને અરજ કરું કે આમની કલામાં હજી વધારો કરે મારા બાપ. અને એમને ભલામણ કરું કે કોઈ આવડતો ન આવડતો કલાકાર કદાચ ગાવે ગાવા બેહે બાપુ એને સપોર્ટ કરજો, કારણ કે અમે આખી દુનિયાને શિખામણ દેવી પણ આ ચેવો હંપ હોય ને અમને ખબર હોય.
સીતારામની જ્યાં વાત કરો નજીક જ નથી આવવા દેતા. આપણે અમુક અમુક તો કલાકારનું નક્કી કરવા જવાના દે કે તમારા કોઈ કાકાના બાપાના છે તો ગાવા નહીં દે, તો અમે આ પ્રોગ્રામ બુક કરવી. એટલે આમાં અહીંયા ચા ઘર આવે હસવાનું, બે ભજન ગાવા દે તેમાં ચા તારું લૂંટાઈ જવાનું. પણ નથી, આ હુજતું જ નથી. પછી પાછ દુનિયાને કે ભજન કરો ભજન કરો, પછી ઊંધા માથે થઈને કરવું.